ઉત્તર પ્રદેશના બહરાઇચ જિલ્લામાં અઢાર વર્ષના આરતી સરકારી યોજના હેઠળ પિંક ઈ રિક્ષા ડ્રાઈવર તરીકે કામ કરે છે. તેમને લંડનમાં શાહી અમલ ક્લુની મહિલા સશક્તિકરણ એવોર્ડ આપવામાં આવ્યો છે. ભારત સરકારની પિંક ઈ રિક્ષા પહેલ સાથે જોડાઈને કામ કરીને અન્ય છોકરીઓને પ્રેરણા આપવા બદલ આરતીનું સન્માન કરવામાં આવ્યું હતું. અમલ ક્લુની એક પ્રખ્યાત માનવ અધિકાર વકીલ છે. આ એવોર્ડ તેમના નામે આપવામાં આવે છે. પિંક ઈ રિક્ષા યોજના પરિવર્તન લાવવાના મિશન સાથે મહિલાઓને સુરક્ષિત ટ્રાન્સપોર્ટ પણ આપે છે. મહત્વનું છે કે આરતી તેની પિંક રિક્ષામાં બકિંગહામ પેલેસમાં આયોજિત બ્રિટિશ રોયલ એવોર્ડ્સ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. કિંગ ચાર્લ્સને મળીને તે ખૂબ જ ખુશ હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.